સમાચાર પર વાત કરીએ તો ભાજપના મહિલા નેતા નૌકાબેન પ્રજાપતિએ જાહેર મંચ પર કહ્યું કે ક્યાંક ને ક્યાંક તુષ્ટિકરણની રાજનીતિના કારણે અને વોટ બેંકની નીતિના આધારે આપણે અનામતને આજે પણ દૂર કરી શક્યા નથી. આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને પાંચમા સ્થાને જઈ રહ્યું છે. ભારતના એક નાગરિક તરીકે આપણે શું ફરજ હોઈ શકે? ભારત અને દેશની જે પ્રોપર્ટી છે, જેમની મિલકત છે, તે આપણી જ છે મિત્રો. તેનું જતન કરવાની ફરજ આપણી જ છે. માત્ર એક પંદર ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરવાથી તે રાષ્ટ્રભક્તિ કહેવાતી નથી, પરંતુ આપણા રગે રગની અંદર, આપણા શરીરની અંદર એક દેશ માટે એક નિષ્ઠા હોવી જોઈએ. તો નૌકાબેન પ્રજાપતિ દ્વારા વિવાદિત નિવેદન આપવામાં આવ્યું.
કે રાજના આધારે, ક્યાં ને ક્યાં તુષ્ટિકરણની નીતિના આધારે અને વોટ બેંકના આધારે સાચવવા માટે એ અનામતને આજે પણ આપણે દૂર કરી શક્યા નથી. અને આપણને ખબર છે કે આજે અનામત એક માથાનો દુખાવો બની રહ્યો છે. આજે દેશની અંદર આપણું આર્થિક સ્તર સુધરીને આજે પાંચમા સ્તરે આપણે જઈ રહ્યા છીએ.
અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા મહેન્દ્ર ફોન લાઈન પર જોડાયા છે. મહેન્દ્ર, એક તરફ ભાજપ છે અનામત સાથે હોવાની વાત કરે છે, પરંતુ ભાજપના જ નેતા અનામતને માથાનો દુખાવો ગણાવી રહ્યા છે. અપડેટ જણાવશો?
આવની વાત કરવામાં આવે તો આજે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ભાભરના આઝાદ ચોકમાં નગરપાલિકાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે દરેક વ્યાપારી, ભાજપના નેતાઓ ભાજપની ઉપલબ્ધિઓ ગણાવી રહ્યા હતા, ત્યારે સ્ટેજ પરથી ભાજપના પ્રદેશ પ્રમુખ નૌકાબેન પ્રજાપતિ અનામતનો મુદ્દો ઉઠાવતા તુષ્ટિકરણ અને વોટ બેંકના કારણે કે આજે પણ પણ આપણે અનામત દૂર કરી શક્યા નથી. અનામત માથાના દુખાવા સમાન ગણાવતા હાલ ભાભર ભાભર ખાતે અનામત મુદ્દાને લઈને ચર્ચા ચર્ચાસ્પદ બન્યો છે. જી.
આભાર માહિતી આપવા માટે.